આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા Krupa Naker.
Akashvani जे हन भुज केंद्र के सुणंदल अने हलो करियूं गाल में हमेशा असांजे भेगा रोंदल कच्छ जे मणी भा अने भावरे के आउं दिल से खींकारियां थी। ही चवाजे तो के एकवीसवीं सदी आहे भणतर जी सदी आहे अने ऐं जेतिरो भणंदा एतिरो आंखे अॻियां वधेला करीने गच मणे दिशाऊं खोली वञूं। पहिरियों जो टाइम वो કે અહીં ન ભણંદા હુઆ તો પણ નીકળી વેંદો હુઓ, પણ હાણે જો ટાઈમ અहिड़ो आहे કે અહીં ન ભણંદા त અॼु जे ऐं મણી પ્રવાહ से પુઠિયા હટી વેંદા। અને ही चवाजे तो કે ડૉક્ટર जी डिग्री, c a जी डिग्री, એટલે ई ભણણું બહુ અઘરી ॻाल्हि आहे। પણ અॼु पंहिंजी धीअरूं ई साबित करी वताया आहियां કે અॼु कोई पण कम खे, कोई पण भणतर खे अगरि ऐं दिल से महिनत करीने अॻियां वधो था त ऐं करी सघो था। त अॼु पंहिंजे आकाशवाणी जे भुज केंद्र जे स्टूडियो में अहिड़ा हिकिड़ा भेण आया आहिनि जेको ॿारहवीं कॉमर्स पुठियां कई कई लाइन में ऐं अॻियां वधी सघो इन जो मार्गदर्शन ॾींदा। पंहिंजे स्टूडियो में पधारिया आहिनि ठक्कर क्रिशा महेशभाई। हलिया क्रिशा बेन, आखे असीं दिल से खींकारियूं था।
નમસ્કાર. સૌપ્રથમ તો આઉં આકાશવાણી જો અને તમામ શ્રોતાગણો જો હૃદયથી આભાર વ્યક્ત કયાં थी કે મૂંખે અॼु મુંહિંજી સફર અને અનુભવ શેર કરે जी તક ॾिનો આયો. મુંહિંજો નામ ક્રિશા મહેશભાઈ ઠક્કર आहे અને હાલ में આઉં ચાર્ટર્ડ અકાઉન્ટન્સી એટલે કે c a ફાઇનાલિસ્ટ આહિયાં અને સાથે સાથે આઉં મુંહિંજી આર્ટિકલશીપ કરાં थी અને બીકોમ ટીવાય में આહિયાં. ધોરણ બાર में આઉં ગુજરાત રાજ્ય में પ્રથમ ક્રમાંકે રહી હુઈસ અને અનજો ગૌરવ મૂંખે પ્રાપ્ત થયો आहे અને સાથે સાથે આઉં ફાઉન્ડેશન તથા ઇન્ટરમીડિયેટ બોય પરીક્ષા પ્રથમ ક્રમાંકે પાસ કઈ आहे.
બેટા, અહીં એટલી સરસ મજા जी સારી में સારી અहिड़ी ઊંચી ગુણવત્તા સાથે અહીં ભણતર में અॻિયાं વધ્યા આહિયો. એ ફક્ત આંજે કુટુંબ, પરિવાર, સમાજ જો ન પણ સજે કચ્છ લા અને ગુજરાત લા ગૌરવ जी ॻाल्हि आहे કે અહીં ગુજરાત में અવ્વલ રહીને पंहिंजी धीअरे खे पण सिखाया आहियां કે ઘર મથાં પણ અહીં ही લાટ કમ કરી શકો था। त बेटा, हिकिड़ो प्रश्न मूंखे ई थिए थो अने घणे वणे विद्यार्थी खे पण બારમું પાસ કોમર્સ કરી ગને પોઈ એની કે ईअं थिए કે હાણે કોમર્સ जी लाइन પુઠે કોરો ગણો, તો અહીં पंहिंजे आ जेतिरा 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 विद्यार्थी आहिनि इनखे ई चवंदा કે ધોરણ બાર જો કોમર્સ અહીં પતાઈ ગણો था પોઈ આકે કઈ કઈ લાઈન में અહીં વઞી સઘો?
હા, ચોક્કસ. ધોરણ બાર કોમર્સ પૂરે કરે પુઠિયા ઘણા રસ્તા ખુલે થા. જો આંકે અકાઉન્ટિંગ, ફાઇનાન્સ કે ઓડિટિંગ में રસ आहे त c a એટલે કે ચાર્ટર્ડ અકાઉન્ટન્સી, સીએમએ એટલે કે કોસ્ટ મેનેજમેન્ટ અકાઉન્ટિંગ અથવા તો સીએસ એટલે કંપની સેક્રેટરી જેડા પ્રોફેશનલ કોર્સ પસંદ કરી શકો થા. અન સિવાય અહીં વિવિધ ડિગ્રી તરીકે બીકોમ आहे, અગર આંકે બિઝનેસ સ્ટડી में વધુ ઇન્ટરેસ્ટ आहे તો બીબીએ અને એમબીએ પણ કરી શકો થા. અન ઉપરાંત અહીં સરકારી પરીક્ષા અથવા તો બેન્કિંગ में અથવા તો ઇન્સ્યોરન્સ કંપની में વઞી શકો થા. અને ઉપરાંત हिकिड़ो કોર્સ અચે થો M S C C A and I T, જે વિદ્યાર્થીઓ કે કોમ્પ્યુટર સાયન્સ અને સોફ્ટવેર ડેવલપમેન્ટ में ઇન્ટરેસ્ટ आहे ई ई પણ કરી શકે થા.
વાહ, ઈ त ગચમડ લાઈનું અહીં અહીં જેકો જેકો લાઈનું બોલ્યા ઈ त અસીં જॾહિં નંઢડા હુઆ તॾહિં ही त कोई कंहिं ख़बर પણ ન હુઈ, પણ અॼु जा आ जहिड़ा વિદ્યાર્થી આहीं जेको ટેકનોલોજી કે પણ સાથે ગણીને અॻियां વધनि था त अहिड़ी लाट लाट માહિતી પણ આંગે હુએ थी। त बेटा ॿियो ई चवंदा आहीं કે સીએ जी जेको परीक्षा हुए थी त अनजी तैयारी कहिड़ी रीति थई सघे?
સીએ એ બહુ લંબો કોર્સ आहे અને જે પેલો પ્રથમ પગથિયો आहे સીએ ફાઉન્ડેશન, અને પુઠિયા અચે તો સીએ ઇન્ટરમીડિયેટ અને પુઠિયા અચે તો સીએ ફાઇનલ. જॾહિં ઇન્ટર जी એક્ઝામ પતે थी અને ई પા પાસ કરો था અને પુઠિયા ॿ વરસ આર્ટિકલશિપ કરણી પए थी અને અન પુઠિયા અહીં સીએ ફાઇનલ जी એક્ઝામ ॾेई સઘો था.
त હજી ही परीक्षा में जॻह सीए चओ था त ई परीक्षा में हिकिड़े पुठियां हिकिड़े पुठियां चालू ज हुए ई?
હા, ફાઉન્ડેશન પુઠિયા થોડોક ટાઈમ એટલે કે વરસ ખંડ જો ગેપ ગણી અને આંકે ઇન્ટર जी તૈયારી કરે जी હોય थी ને અન પુઠિયા ॿ વરસ સુધી આંકે આર્ટિકલશિપ કરે जी હોય थी ને અન પુઠિયા અહીં છ મહિના રહીને સીએ ફાઇનલ जी પરીક્ષા ॾिયण લાइ એલિજિબલ થયો था.
એતરે કુલ મળીને કેતરા વરે કરે जा हुए?
पंज खण वरस થઈ વઞે.
અચ્છા, બરોબર. पंज वर સુધી આંકે હન કમ में ने ही ने ही સॼો ॾींहुं આંકે इन પુઠિયાં દોડણું પે, બરોબર કે ના?
હા, બરાબર.
અચ્છા બેટા, તાઈ ઈ ચવંદા કે જેકો સીએ जी પરીક્ષા હુએ थी त हिन में મોટે ભાગે કहिड़ा કहिड़ा પ્રશ્ન પુછા જેતા?
વॾે ભાગે અન में પ્રૈક્ટિકલ અને થિયરી બોય પ્રકાર जा પ્રશ્ન પુછાંદા વેતા. જો હું ફાઉન્ડેશનથી ચાલુ કરાં તો ફાઉન્ડેશન में ટોટલ ચાર પેપર હોય તા, જન में ॿ ડિસ્ક્રિપ્ટિવ હોય તા અને ॿ એમસીક્યુ બેઝડ હોય તા. એમસીક્યુ બેઝ જે પેપર વે તા અન में નેગેટિવ માર્કિંગ પણ અચે થો. જે પેલા ॿ પેપર ડિસ્ક્રિપ્ટિવ અન में અકાઉન્ટિંગ અને લો જો સમાવેશ થઈએ તો. અકાઉન્ટિંગ में બેઝિક જ અચે થો ફાઉન્ડેશન में, અને ઉપરાંત જે લો आहे અન में કેસ સ્ટડી બેઝ પ્રશ્ન પુછાંદા વેતા અને જે મેથેમેટિક્સ आहे અન में મેથેમેટિક્સ, લોજિકલ રીઝનિંગ અને સ્ટેટિસ્ટિક જો સમાવેશ થઈએ તો. અને ચોથો પેપર आहे ઇકોનોમિક્સ. ઈ બોય પેપર ફૂલી એમસીક્યુ બેઝ રહેતા. અને પુઠિયા અચે તો ઇન્ટરમીડિયેટ. ઇન્ટરમીડિયેટ કે ॿ ગ્રુપ में વિભાજિત કરે में આયો आहे, પહેલો ગ્રુપ અને બીજો ગ્રુપ. પહેલે ગ્રુપ में ત્રે સબ્જેક્ટ વેતા, બીજે ગ્રુપ में પણ ત્રે સબ્જેક્ટ વેતા. પહેલે ગ્રુપ જે પહેલે પેપર जी વાત કरूँ તો એ અકાઉન્ટિંગ आहे. અકાઉન્ટિંગ में સૌથી પહેલાં અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ આધારિત પ્રશ્ન પૂછાંદા વેતા અને જે બીજો પેપર અચે તો એ કોર્પોરેટ અને અધર લોઝ, અને મેં મેઇનલી કંપનીઝ એક્ટ, પોઈ Foreign Exchange Management Act, interpretation of statutes એડે મરે સબ્જેક્ટ જો સમાવેશ થઈએ તો અને અન में કેસ સ્ટડી બેઝ પ્રશ્ન પૂછાંદા વેતા. અને પુઠિયા ત્રીજો પેપર आहे ટેક્સેશન, જન में ॿ ભાગ में था, ડાયરેક્ટ ટેક્સેશન અને ઇનડાયરેક્ટ ટેક્સેશન. ડાયરેક્ટ ટેક્સેશન में મૂળભૂત રીતે ઇન્કમ ટેક્સ અચે થો અને મેં કहिड़ी रीते કોઈ ઇન્ડિવિજ્યુઅલ जी ઇન્કમ કમ્પ્યુટ કરે जी, પોઈ इन ते કहिड़ी रीते ટેક્સ લગે અને इन जो કहिड़ी रीते રિટર્ન ભરે જો, એ આર્ટિકલશિપ में સખાય में અચે થો. પોઈ જીએસટી में મૂળભૂત રીતે ઇનડાયરેક્ટ, પોઈ ॿिયો અચે થો ઇનડાયરેક્ટ ટેક્સેશન, જન में અચે થો જીએસટી. જીએસટી में મૂળભૂત રીતે ઇનપુટ ટેક્સ ક્રેડિટ કॾहिं મલે, કॾહિં ન મલે, કયા સંજોગો હોય, કहिड़ी रीते રિટર્ન ફાઇલિંગ थिए, कोरो जी ડેટ્સ વે, અहिड़ा મળે પ્રશ્ન પૂછાજે था. પોઈ બીજે ગ્રુપ में અચો તો ચોથો પેપર અચે થો કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ અકાઉન્ટિંગ. અન में ઇન્વેન્ટરી કે કहिड़ी रीते મેનેજ કરણું, કોસ્ટ અકાઉન્ટ્સ અને ફાઇનાન્શિયલ અકાઉન્ટ વચ્ચે કોઈ ફરક आहे, અहिड़े પ્રશ્ન પૂછાંતા વેતા. પોઈ કॾहिં કંપની કે શટડાઉન કરે છॾણી, અहिड़ा મળે પ્રેક્ટિકલ દાખલા પૂછાજે था. પાંચમો પેપર અચે થો ઓડિટિંગ એન્ડ અશ્યોરન્સ. ઓડિટિંગ એ સીએ લાइ ખૂબ જ મૂળભૂત ક્ષેત્ર आहे અને અન में મુખ્યત્વે કેસ સ્ટડી બેઝ પ્રશ્ન પૂછાંતા વેતા, જન में સ્ટાન્ડર્ડ્સ ઓન ઓડિટિંગ જો સમાવેશ थिए थो. અન में કहिड़ी रीते ઓડિટર ઓડિટર કે રિપોર્ટ દને જો, કहिड़ा ઓપિનિયન દને जा, કॾहिं ઓપિનિયન દને जा, અहिड़ा પ્રશ્ન પૂછાજે था. અને છઠ્ઠો પેપર आहे ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ અને strategic management. Financial management में cash cash flow statement, પોઈ કેપિટલ બજેટિંગ અને રેશિયો એનાલિસિસ કીअं थिए, અहिड़ा મળે પ્રશ્ન પૂછાજે था. અને સ્ટ્રેટેજિક મેનેજમેન્ટ में કંપની કે पंहिंजो વિઝન કहिड़ी रीते નક્કી કરે જો, पंहिंजो મિશન કहिड़ी रीते નક્કી કરે જો, पंहिंजी સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી અને થ્રેટ એટલે કે સ્વોટ એનાલિસિસ કहिड़ी रीते करे जो, એ સમજાય में અચે થો.
વાહ, હી त બોરી લાટ માહિતી અહીં મળે દના. આ જहिड़ा જુવાનિયા અગર ભારત દેશ में હૂંદા त ભારત દેશ जी जेको ઇકોનોમી आहे અને ભારત દેશ जो जेको કંપની जो ફાઇનાન્શિયલ जो ટેક્સ થી કરીને તમામ વસ્તુ અજ પાંજો ભારત દેશ બે મણી દેશે કરતા ખૂબ અॻियां વધંદો, ઇનકે શંકા में સ્થાન ન आहे. બેટા, ॿिયો हिकिड़ो ई પ્રશ્ન थिए थो કે સીએ જॾહિં અहीं પતાઈ ગણો था તॾહિં ई પતાए પુઠિયાં આંકે કहिड़ी કहिड़ी લાઈન में વઞેલા મળે અને અંદાજે આંકે કેતરે સુધી हिन में પગાર જુડી સઘે થો?
સીએ પૂરો થયે પુઠિયાં ઘણી લાઈનું ખુલે थी. ધારો કે ઓડિટ ફર્મ અહીં જોઈન કરી શકો થા અથવા ઇન્ડસ્ટ્રી में વઞી શકો થા અથવા બેન્કિંગ ફાઇનાન્શિયલ સેક્ટર में પણ વઞી શકો થા. અને અંદાજે તव्हीं જોબ કરો થા તો તવ્હાંखे સતથી બારહં લખ સુધી વાર્ષિક રીતે પગાર શરૂઆત में મળી શકે થો. અથવા તવ્हीं पंहिंजी પ્રેક્ટિસ સ્ટાર્ટ કરો, તવ્હાંજો जी મહેનત અને અનુભવ વધુ હોય એ પ્રમાણે તવ્હાંखे વધુ પગાર મળી શકે થો.
વાહ, હી त લાટ ॻાલ્हि ચવાજે કે અॼ जा જુવાનિયા નંઢા નંઢા આ જેતરા છોકરા ई हेॾी ते સરસ કલે કે ई जे કે પહેલાં त મહેનત કરણી ખપે थी અને ई મહેનત કરે પુઠિયા અજ વરે जा સત થી બારહં લખ કમાइणा, हींअर त पंहिंजे वॾवाए खे त अखियूं नफूं अची वेंदियूं हुयूं. उस समय भले एतिरी मोंघवारी न हुई अॼु जे ज़माने प्रमाणे जी, पण तंहिं छतां पण अॼु जितिरी अहीं महिनत कयो था इन जे मुताबिक़ आंखे कंपनियूं हुए કે પોઈ અહીં આંજો पंहिंजो अलॻि से ધંધો શરૂ કરો त આંકે इन પ્રમાણે આંકે આજે કમ જો વળતર મળી રહે થો. હી त બોરી લાટ ॻાલ્हि ચવાજે કે સીએ પરીક્ષા हिकिड़ो હાવ કરે में આયો आहे કે અઘરી आहे અઘરી आहे, પણ અહીં જન પ્રમાણે ખૂબ સરસ રીતે हिन जी માહિતી पंहिंजे શ્રોતાજન खे ॾिना, अन मथां हाणे मूंखे नथो लॻे કે અॼु जे जुवानीअ खे ही सीए પરીક્ષા અઘરી હુએ અहिड़ो ज़रा पण मन में વેમ હૂંદો. त बेटा हिकिड़ो छेलो प्रश्न मूंखे ई पुछे जो आंखे मन थिए थो કે અહીં હેતરી લાટ મહેનત કયા, અહીં રાજ્ય કક્ષાએ પણ અવ્વલ રહી ચૂક્યા આહિયો ને સીએ में हेटलो મળે ઊંડો નોલેજ અહીં ધરાયો હતા અને હાણે છેલ્લે વરે में પણ આયો. त અॼ જે સમય में जेको जेको जुवानी आई ऐं जेके બારમી કોમર્સ પુઠિયા અસમંજસ હુએ તો કે સીએ કર્યો કે ન કર્યો, કોરો કર્યો, તો અॼ જે સમય જે અંદર જેકો જુવાની આઈએ त ई વિચારણા કરીએ તા કે સીએ અઘરો आहे કે ન आहे, त इन्ही खे ऐं अॼु कोरो हन पंहिंजे आकाशवाणी जे भुज केंद्र मथानु ऐं अॼु जे जुवानीअ खे हन बाबत कुलो सलाह अथवा त संदेश ॾींदा?
આઉં તો અની કે એટલો જ ચલાય મંગદીસ કે સપના નેરો અને વડા નેરો અને અનકે પૂરા કલાય દરરોજ એટલી જ મહેનત કરો અને કડે પણ નિરાશ ન થયો કે નિષ્ફળતા મળે તી તો અહીં અનકે અનુભવ સમજીને આગળ વધો. ઘણા ખરા લોકો અહીં ચેતા કે અહીં રોજ આઠથી બારો કલાક અભ્યાસ કરો, પણ મુંહિંજો અहिड़ो મનનું आहे કે અહીં પાંચથી છ કલાક પણ જો ધ્યાનપૂર્વક અભ્યાસ કરો તા તો અહીં હન में સફળતા ચોક્કસપણે મેળવી શકો થા. અને કોમર્સ में અભ્યાસ કરતે બાળકો કે આઉં જ ચલાય મંગા તી કે જો કે અકાઉન્ટિંગ, ફાઇનાન્સ में કે ઓડિટિંગ में રસ आहे त નિડર થઈને સીએ કે ॿ કોઈ પ્રોફેશનલ કોર્સ में જોડાયો. આઉં પણ માત્ર ઓગણીસ વર્ષ जी વયે હેટલો સફર તૈયાર કયો आहे त અહીં પણ કરી શકો થા. બસ નિયમિત અભ્યાસ, શિસ્ત અને ધીરજ जी જરૂરિયાત आहे.
વાહ, ई त ॻाल्हि સચી आहे કે કોઈ પણ મુકામ તે પુજેલા કરીને, કોઈ પણ સફળતા મેળવેલા કરીને આંકે ॾींहुं રાત અનજા સપના નેર્યા ખપતા હૂંદા. ત્યાં સચિન તેંડુલકર કે પુછે में આયો હો ને જॾહિં ई વર્લ્ડ કપ જીતી વિયા તॾહિં, અને ॿिए ॾींहुं વરી પાછો સુબુહ જો પ્રેક્ટિસ કરલા વિયા તॾહિં हिकिड़ो પત્રકાર इन खे પુછે કે કાલ त વર્લ્ડ કપ જીતી આયો, त અॼु હાણે આંखे પ્રેક્ટિસ जी કોરો ज़रूर आहे? તॾહિં સચિન તેંડુલકર ચયા કે આઉં વર્લ્ડ કપ તॾહિં જ જીત્યો જॾહિં टे સૌ ને પાંસઠ ॾींहं પ્રેક્ટિસ કર્યો, તॾહિં जी વર્લ્ડ કપ અॼु મુંહિંજે હથ में આયો आहे. એટલે આંજી ॻाल्हि थी પણ આઉં સો ટકા સહમત આહિયાં કે અહીં બારો કલાક ન વાંચો त હલંદો, પણ અહીં પાંચથી છ કલાક વાંચો પણ મન ॾेईने વાંચો. ચવાજે ને મન હુએ त માળવે વનાવાજે, પણ બારો કલાક વાંચ્યું પણ ધ્યાન બેધ્યાન હુએ તો હેડી કઠિન પરીક્ષા આજ જીઅં કે ચે में અચે थी અને ही પાસ કરે પુઠિયાં આંજો ભવિષ્ય પણ ઉજ્જવળ હુએ તો. તો આંજા ही વીચાર અહીએ पंहिंजा શ્રોતાગણ અॼु जा जुवानिया મળે हिन खे अनुसरदा અને આશા રખूं था કે અહીં જहिड़ा હન પરીક્ષા કે પાસ કરે આયા અहिड़ा पंहिंजे ગુજરાત में, पंहिंजे ભારત में અને આંજી ही ॻाल्हियूं સુણે પુઠિયા હેની મિણી खे વિશ્વાસ ચોક્કસ હૂંદો કે ના, સીએ અઘરો ન आहे પણ સીએ સરળતાથી પાસ કરલા કરીને, કઠિન મહેનત કરલા કરીને. અॼુ ઈअं ચવાજે તો મળે શોર્ટકટ ગોતીએ તા, પણ હરેક સફળતા જો શોર્ટકટ आहे સખત મહેનત. त આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે અહીં આયા અને સીએ વિશે અॼु જે જુવાની કે અहिड़ी લાટ માહિતી ॾिना, અન બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આઉં આંજો દિલ સે આભાર વ્યક્ત કરિયાં थी.
આશા રખાં थी કે મુંહિંજા વીચાર વિદ્યાર્થી खे પ્રેરણા ॾીંदा. ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ ચોક્કસ, ભલે ફરી પાછો મળદાસું આ સાથે નઈ ॻાલ્હિयूं ગણીને.
ही પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલવા Krupa Naker.